રાજ્યભરની આંગણવાડી પેઢીઓ પર બોગસ એકાઉન્ટ અને પેઢીઓના ખોટા વ્યવહારોની ફરિયાદોને આધારે CID ક્રાઇમે દરોડા પાડ્યા હતા. આ દરોડાને લઈ આંગણવાડી પેઢીઓના સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં પચીસ જગ્યાઓ પર ચાલીસ અધિકારીઓની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અમદાવાદમાં સીજી રોડ પરની એક પેઢીમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. મહત્વનું છે કે તપાસ દરમિયાન દસ કરોડ રૂપિયા રોકડા અને એક કિલો સોનું મળી આવતા પોલીસ દ્વારા ઇન્કમટેક્સના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, કે જે બાદ તાત્કાલિક ઇન્કમટેક્સની ટીમ આ તપાસમાં જોડાઈને રોકડ રૂપિયા અને સોનાની તપાસ શરૂ કરી છે. સાથે સાથે પ્રાથમિક તપાસમાં બસો કરોડ રૂપિયાના હવાલા છેલ્લા ત્રણ મહિના દરમિયાન પડ્યા હોવાની વિગતો ઇન્કમટેક્સ વિભાગને મળી હોવાથી આ દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.